સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સતત ત્રીજી વખત દેશના સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ મેળવ્યા બાદ સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દિલ્હીમાં રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ સ્વીકારીને પરત ફરેલા મેયર અને કમિશનરનું સુરતના વાય જંકશન પર તહેવાર જેવા માહોલમાં ભવ્ય સ્વાગત કરાયું. આ ઉજવણીમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, મંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્યો, કોર્પોરેટરો અને સફાઈ કર્મીઓ સહિત અનેક મહાનુભાવો જોડાયા હતા. આ પ્રસંગે શહેરને સ્વચ્છ રાખવામાં મહત્વનો ફાળો આપનાર સફાઈ કર્મીઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ ભવ્ય ઉજવણી અને સુરતને સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યા બાદ મેયર દક્ષેશ માવાણીએ એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે સ્વચ્છતામાં પ્રથમ નંબરના શહેર માટે કેન્દ્ર સરકારની એક ખાસ પોલિસી છે, જે અંતર્ગત પ્રથમ નંબરનું શહેર અન્ય કોઈ એક શહેરને સ્વચ્છતા માટે દત્તક લઈ શકે છે. મેયરે જણાવ્યું કે સુરત શહેર સ્વચ્છતા માટે એક સિટીને દત્તક લેશે અને તેને સ્વચ્છ બનાવવા માટેના તમામ પ્રયાસો કરશે. આ માટે દત્તક લેવાયેલા શહેરની મનપા સાથે સંકલન સાધવામાં આવશે, જેથી ત્યાં પણ સ્વચ્છતાના ઉચ્ચ માપદંડો સ્થાપિત કરી શકાય. સુરતનો આ નિર્ણય અન્ય શહેરો માટે પ્રેરણાદાયી બનશે અને સ્વચ્છતા અભિયાનને વધુ વેગ આપશે.
કહેશો, એવોર્ડ લઈને ફરીથી આવ્યા છો?
આજે તમામ સુરતીઓ ઇતિહાસ રચ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સુરતે આજે તમામ સફાઈ કર્મીઓના સાથ સાથ સહકારથી, તમામ સુરતીઓના સાથ સહકારથી, તમામ એનજીઓ જે સ્વચ્છતા પ્રત્યે પ્રયત્નશીલ રહે છે તેમના સાથ સહકારથી આજે સુરતે બીજી વાર બે હજાર ચોવીસના સ્વચ્છતા સર્વેક્ષણમાં સુપર લીગમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
સર, આગામી દિવસમાં કઈ રીતના હજી સ્વચ્છ રાખવા માટે?
આગામી દિવસમાં આજે જ ભારત સરકારે ડિક્લેર કર્યું છે કે જેમ સુરત આગળ છે, જે એવોર્ડ વિનર સિટી છે તેને એક સિટી જે સ્વચ્છતામાં પુઅર છે એને એડોપ્ટ કરવાનું રહેશે. એટલે આવનાર સમયમાં સુરત એક સિટીને એડોપ્ટ કરશે અને એને પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જે સપનું છે વસુધૈવ કુટુંબ, તમામનું સાથ અને સહકાર, તમામનો વિકાસ થાય એટલે સુરત મહાનગરપાલિકા જે સ્વચ્છતામાં પુઅર સિટી હશે એને એડોપ્ટ કરશે અને એને પણ મહાનગરપાલિકાની જેમ સ્વચ્છતામાં આગળ વધે છે એ સિટીને પણ સુરત સુરતના સાથ સહકારથી આગળ વધારીશું.